આખો ક્રેન પડી. મેટ્રો વાળા આ રીતે કામ કરે છે. उसका घर में देखो सोफा सोफा दिख रहा है.
ત્યાં બધા ઉભા છે ને, ત્યાં છે તો સારું.
ના ના, કોઈ છે નહીં, ભાગી ગયા, ભાગી ગયા.
હે, ત્યાં હતા નકર
નહીં, એ તો ઓલા લોકો ગયા, જઈને આવ્યા. હું અહીંયા જો નીચે ઉભો રહ્યો, ઓલા પણ હજી પડી ને એટલે હું તરત ઉભો રહી ગયો.
હા, ઈ ત્યાંથી પડી ને એમાં જ તે આનો આનો વાંક નથી.
હા, એમાં શું છે, ઓલા ઓલો ક્રેન છે ને, આ આનો વજન એટલો થયો ને તો ઓલી ક્રેન તૂટી ગઈ.
ઈ ઈ તૂટી ગયેલું.
એ ક્રેન તૂટી એટલે આ તૂટી ગઈ.
હું મને લાગતું જ તું એવું, કેમ કે આ આ બાજુથી એક બાજુ ઊંચું હતું ને એક બાજુ નીચું હતું.
બસ એમાં એ ટ્રેન ઓલાનું ઘર આખું પટી ગયું.
તો ખર્ચો દે હે.
ખર્ચો તો આપશે. અહીંયા ઓલો સરદાર હતો, એને શું થયું હતું? કાંઈ થયું હતું ને?
કોને ખર્ચો?
આનો ડ્રાઈવર
એને વાગ્યું, પગમાં વાગ્યો, કાચ વાગ્યો, કાચ કૂદી ગયો એટલે, નકર ઈ રે.
કાચ વાગ્યો. એ તો તૂટી જાય બધો ને, વજન છે ને એ ક્રેનનો. નાના વરાછાના ઢાળમાં મેટ્રોનું કામ હાલતું હતું. આ બીમ ઉપર ચડાવતા હતા આવી રીતે બે ક્રેનની મદદથી. તો ક્રેન પડી બે હેઠી, આખો બીમ આવ્યો હેઠો અને બાજુની સોસાયટીના બંગલા ઉપર. નીચે છોકરાઓ રમતા હતા સોસાયટીમાં સોસાયટીમાં એની માથે જ ક્રેન ગઈ. ચાલો, જો ઘર જોઈ લ્યો. મુકેશભાઈ છે આ વરાછાના ઢાળમાં અમીધારા આપણે જે ઓલો મેટ્રોનું કામ હાલે ને ચીકવાડીની પાછળના રોડ પર, એ રોડ પર.